વડોદરા હરણી તળાવમાં સ્કૂલના બાળકો પ્રવાસ અર્થે ગયા અને બોટિંગ દરમિયાન બોટ ઊંધી પડી જવાથી 14 કરતાં વધારે બાળકો અને શિક્ષકોના મૃત્યુ થયા છે. આ સમાચાર જાણી ખૂબ જ દુઃખ અનુભવીએ છીએ અને આ દર્દનાક જે ઘટના બની એ આપણા સૌના માટે આંખ ઉઘાડનારી ઘટના છે. એ મોરબીનો અકસ્માત હોય કે અનેક પ્રવાસ સ્થળોએ જે નાના મોટા અકસ્માત થઈ રહ્યા છે એ ખરેખર ચિંતાજનક છે. ત્યારે આજે આ સ્કૂલના બાળકો પિકનિક માટે ગયા, ઉત્સાહ સાથે બોટિંગ કરવા ઉતર્યા અને જે દુર્ઘટના બની છે અને બાળકોના જે દર્દનાક મોત થયા, ખરેખર આપણને કમકમાટી આવી જાય કે આ રીતે માસૂમ બાળકોના જીવ ગુમાવ્યા છે. ત્યારે પરમાત્માને પ્રાર્થના કરીએ કે આ તમામ મૃતકના આત્માઓને શાંતિ આપે અને એમના પરિવાર પર ના પૂરી શકાય એવી ખોટ આવી છે અને ખૂબ જ આ દુઃખની ઘડીમાં પરિવારને પણ સાંત્વના મળે, એમને પણ ભગવાન શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે જે કોન્ટ્રાક્ટરો હશે, જે કોર્પોરેશનના અધિકારીઓ હશે, જે કોર્પોરેશનની જવાબદારી છે કે આવા પ્રવાસન સ્થળોએ સુરક્ષાના પૂરતી વ્યવસ્થા કરવામાં આવે. અહીંયા જોવામાં આવ્યું કે જ્યારે બાળકોની ડેડ બોડી બહાર નીકળે ત્યારે કોર્પોરેશનના અધિકારીઓ કહેતા હતા કે એમને લાઈફ જેકેટને બીજી વ્યવસ્થા હતી, પણ ડેડ બોડી પર ક્યાંય લાઈફ જેકેટ જોવા ના મળ્યું. એટલે જેની પણ બેદરકારી હોય એની તપાસ થવી જોઈએ, કડક કાર્યવાહી થવી જોઈએ. એ મોરબીની દુર્ઘટના હોય કે અનેક જગ્યાએ પ્રવાસન સ્થળોએ જે આવા બનાવો બને છે એને રોકવામાં તંત્ર નિષ્ફળ જાય છે. એટલે ખાલી મૃતકના પરિવારોને સહાય જાહેર કરી અને સરકાર પોતાની જવાબદારીમાંથી મુક્ત ના થઈ શકે. એમણે ખરેખર આવા બનાવોની તપાસ કરવી જોઈએ અને જે પણ જવાબદારો છે એની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. ભવિષ્યમાં આવા બનાવો ના બને એની ચિંતા કરીને એવું આયોજન કરવું જોઈએ, એવા પગલાં લેવા જોઈએ. અને આજે ખરેખર આ દુઃખદ બનાવ બન્યો છે ત્યારે અમારા સમગ્ર કોંગ્રેસ પરિવાર તરફથી અમે સાંત્વના પાઠવીએ છીએ. જે મૃતક માસૂમ બાળકો છે એમના આત્માને શાંતિ અર્પે એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.